અમેરિકન રાષ્ટ્રના નિર્માણના સિદ્ધાંતો. આ સૌથી નવી રાષ્ટ્ર છે. તેને 300 વર્ષથી થોડું વધારે થયું છે. આનો અર્થ એ છે કે મૂળભૂત રીતે જ્યારે આ રાષ્ટ્રની સ્થાપના થઈ ત્યારે તેના સ્થાપકોએ રોમન સામ્રાજ્ય, અલેક્ઝાન્ડર મહાનનું સામ્રાજ્ય અને રશિયન સામ્રાજ્યે કરેલી ભૂલોનો વિચાર કર્યો હતો. અને આ દૃષ્ટિકોણથી સૌથી નવી રાષ્ટ્ર તરીકે તેના નિર્માણના સિદ્ધાંતો પ્રમાણે તેઓ એમ કહી શકાય કે બીજાઓની તુલનાએ ઘણા આગળ નીકળી ગયા, કારણ કે તેમણે ભૂલોનો વિચાર કર્યો હતો. હજારો વર્ષ જૂની કોઈ સામ્રાજ્યમાં, જેમ કે ઓસ્માન સામ્રાજ્યમાં, રાજ્ય વ્યવસ્થામાં સુધારો કરવાનો પ્રયાસ કરો તો એ બહુ મુશ્કેલ છે. પણ જ્યારે નવી સામ્રાજ્ય, નવી રાષ્ટ્રની સ્થાપના થાય છે ત્યારે એ કરવું વધુ સરળ હોય છે.
શરૂઆતથી જ નવા સિદ્ધાંતો મૂકવામાં આવ્યા જે હાલની જરૂરિયાતોને અનુરૂપ છે.
હાલની જરૂરિયાતો અને એવા સિદ્ધાંતો જે ઓળખના સિદ્ધાંતને સુધારવામાં મદદ કરે છે. ઉદાહરણ તરીકે, અમેરિકન રાષ્ટ્રની ઓળખ માઇગ્રેશન પ્રવાહો પર આધારિત છે. આ એકદમ નવી વાત છે જે જર્મની, ફ્રાન્સ અથવા બ્રિટનમાં શક્ય જ નથી. પણ અહીં એ ઉદ્ભવી છે અને આએ ખરેખર અમેરિકન રાષ્ટ્રને રાષ્ટ્રનું સંકલ્પન નાગરિકત્વ દ્વારા વ્યાખ્યાયિત કરવાની તક આપી. એટલે કે રશિયન રાષ્ટ્ર એ સંસ્કૃતિ આધારિત રાષ્ટ્ર છે. અમેરિકન રાષ્ટ્ર એ રાજ્ય વ્યવસ્થા અને નાગરિકત્વ આધારિત રાષ્ટ્ર છે. અને આ દૃષ્ટિએ નિશ્ચિત રીતે અમેરિકન રાષ્ટ્ર સૌથી વધુ સફળ સાબિત થયું છે, કારણ કે 300 વર્ષમાં મહાસત્તા તરીકે વિકસવું એ માત્ર રાષ્ટ્રીય નિર્માણની દૃષ્ટિએ મોટો સફળતા છે. અને પ્રથમ અને બીજી વિશ્વયુદ્ધ આ સફળતાના વિશાળ પગથિયા છે. એટલે કે અમેરિકનોએ પ્રથમ વિશ્વયુદ્ધ અને બીજું વિશ્વયુદ્ધ બંનેને અમેરિકન રાષ્ટ્રના રાજ્ય નિર્માણને મજબૂત બનાવવાના ભાગરૂપે જોયા, જે ઇતિહાસના દૃષ્ટિકોણે બીજા દેશોને પાછળ છોડી દેવાની તક આપશે. અન્ય લોકો તો હજારો વર્ષ માટે પોતાનું નિર્માણ કરે છે અને આપણને તો ઝડપથી આગળ વધવું છે, અને એમાં તેઓ સફળ પણ થયા છે. ચાલો આ વાતને નિષ્ઠાપૂર્વક સ્વીકારી લઈએ.
જો અમેરિકનોએ પોતાની સામ્રાજ્યની સ્થાપના પહેલું વિશ્વયુદ્ધથી જ શરૂ કરી હોય તો હકીકતમાં, હા, તેઓ વધુ શક્તિશાળી બન્યા છે. તો પછી તેઓએ સોવિયેત સંઘને કેમ મદદ કરી? કારણ કે સોવિયેત સંઘમાં ઉદ્યોગીકરણ મોટા ભાગે અમેરિકન લોકોના હાથથી, તેમનું સાધન સામગ્રી અને એ બધું, અને હા, જર્મનો દ્વારા પણ થયું હતું. પણ જર્મનો સાથે ત્યાં પરસ્પર વિનિમય હતો. અર્થાત જર્મનીમાંથી સાધન સામગ્રી, મશીનો અને ટેકનોલોજી આવતી હતી અને વિપરીત દિશામાં ખોરાક, કાચો માલ, લાકડું અને એ બધું જતું હતું. અને અમેરિકન સાથે મેં તમને ગ્રાફિક મોકલ્યો હતો, ત્યાં રસપ્રદ છે. ત્યાં યુએસએમાંથી રશિયામાં વિદેશી વેપારમાં મોટો પ્રવાહ જાય છે, હા. અને પાછો પ્રવાહ બહુ નાનો છે, એ ઘણી ગણી ઓછો છે. અને કોઈ પણ પ્રકારની વળતર નહોતી.
ચાલો, ચાલો, સારું.
શા માટે એમણે આવું કેમ કર્યું?
જુઓ, આજનું ઉદાહરણ જુઓ, યુક્રેન. તમને ખબર છે યુક્રેન સરકારનો બજેટ 3.5 વર્ષમાં કેટલો વધ્યો છે?
હા, ત્યાં યુરોપ અને અમેરિકા બંને પૈસા નાખે છે.
બજેટ 10 ગણો થયો છે. અમારો બજેટ લગભગ 20% વધ્યો છે. યુક્રેન સરકારનો બજેટ 10 ગણો થયો છે. ક્યાંથી? હું પ્રશ્ન થોડો અલગ રીતે પૂછું છું. અમેરિકા અને યુરોપ યુક્રેનમાં પૈસા, હથિયાર અને બીજું બધું કેમ નાખે છે? શા માટે? મોટિવ શું છે?
હું જાણતો નથી.
અમને હરાવવા માટે.
તો પછી તેઓએ 30ના દાયકામાં અમને કેમ તૈયાર કર્યા?
30ના દાયકામાં તેમણે અમને જર્મની સામે તૈયાર કર્યા હતા. એટલે કે તેઓ પોતાની નીતિ ચાલુ રાખતા હતા કે જર્મનીને સંતુલિત રાખવી.
અને એ માટે તેમને વિરુદ્ધમાં સોવિયેત યુનિયન જોઈએ હતો.
હા, ચોક્કસ. અને એટલે જ તેમણે ખૂબ જ વધારે અને નિઃશુલ્ક રીતે મદદ કરી હતી. હા, તમને અમેરિકન નેતાઓમાંથી એકની વાત યાદ છે. એવી જ વાત ચર્ચિલને પણ સંબોધાય છે. અમે જર્મનીને મદદ કરીશું જો જર્મની હારી રહી હશે અને સોવિયેત યુનિયનને મદદ કરીશું જો સોવિયેત યુનિયન હારી રહ્યો હશે.
હા, એવી વાત છે, લોકો કહે છે, પણ એની વિશ્વસનીયતા એવી.
હકીકતમાં તો એવું જ છે. આ સંતુલન છે. અમેરિકામાં એવી સૈન્ય શક્તિ નથી કે આખા વિશ્વને જીતી શકે. એટલે સંતુલન જાળવવું પડે, ભૂરાજનીતિ કરવી પડે અને ભૂરાજનીતિમાં આ એક મોટી શતરંજની રમત છે. ક્યારેક એમ પણ કહે છે, એકને સામે બીજાને મજબૂત બનાવવું પડે. અને તેમણે યુરોપમાં બીજા સ્પર્ધકો સામે સોવિયેત યુનિયનને મજબૂત બનાવ્યું, કારણ કે એ ટકી રહ્યો અને બચી ગયો. આ રીતે તેઓ ભવિષ્યમાં યુરોપને એકબીજાની સામે લાવી રહ્યા હતા, કારણ કે સોવિયેત યુનિયન એ જ હથિયારો વડે લડ્યું હતું જે તે કારખાનાઓમાં બનાવાયા હતા, જે અમેરિકનોએ બનાવ્યા હતા, સાચું ને?
હા, અને એ કારખાનાઓ શરૂઆતથી જ ડબલ ઉપયોગ માટે બનાવ્યા હતા, નાગરિક અને સૈન્ય ઉત્પાદન બંને માટે. એટલે સીધું એવું જ યોજના બનાવવામાં આવી હતી.
તમે સાચું શબ્દ કહ્યું. હા, એવી જ યોજના હતી. નવા રાજ્યએ અગાઉની ભૂલોનો વિચાર કર્યો હતો. એવું રાજ્ય માત્ર અંદાજે કે અંધ બિલાડીની જેમ અજમાવટથી નહીં, પણ વ્યૂહાત્મક સ્તરે કામ કરતું હતું. યુરોપમાં યુદ્ધની યોજના અમેરિકનોએ પહેલેથી જ બનાવી હતી. જો તમારી પાસે ટેન્કો નહીં હોય તો તમે યુદ્ધ નહીં કરો, તમે બ્રેસ્ટ શાંતિ કરાર કરી લેશો. આપણે શરતી રીતે કહીએ તો હા. અને જો તમારી પાસે ટેન્કો હોય તો તમે યુદ્ધ કરશો. તેઓએ પહેલેથી જ યુદ્ધની યોજના બનાવી હતી. આ સારું કે ખરાબ એવું નથી. આ આપણા માટે કે આપણા વિરુદ્ધ એવું પણ નથી. આ મેનિપ્યુલેશન એટલે કે અમેરિકાની નવી સામ્રાજ્ય તરીકે કામ કરવાની મુખ્ય રીત છે. મેનિપ્યુલેશન, વહેંચો અને રાજ કરો, આ તો જૂનો સિદ્ધાંત છે, પણ હવે નવા ફોર્મેટમાં, નવા સ્તરે.
તો પછીનો પગલું એ હતું કે બીજા વિશ્વયુદ્ધ દરમિયાન જર્મની સામે યુદ્ધમાં સોવિયેત સંઘને મદદ કરવી. હા, એ જ નીતિ ચાલુ રાખવી કે જેથી જર્મનો ફરીથી આગળ વધે. ફરીથી એ જ રીતે આગળ વધ્યા.
પ્રથમ વિશ્વયુદ્ધ, બીજું વિશ્વયુદ્ધ.
બંને વખતે શરૂઆતની પરિસ્થિતિઓ લગભગ એકસરખી હતી.
બીજા વિશ્વયુદ્ધની પૂર્વ સંધ્યાએ અમેરિકા કોણ હતું?
તો કોણ? એક રાજ્ય.
10માંથી એક.
બીજા વિશ્વયુદ્ધના અંતે અમેરિકા શું બન્યું?
હા, એક શક્તિશાળી તાકાત.
અર્થાત 30 વર્ષમાં એવો ઉછાળો કે જે બીજા સામ્રાજ્યોને 200 વર્ષ લાગે, એ છે ગુણવત્તાવાળું સંચાલન. ફરીથી કહું, વિશાળ, મહાન શક્તિ બનવાનો પ્રેરણા. આ તો કોઈ પણ રાજ્ય માટેનું પ્રેરણા છે, નાના હોય કે મોટા. જો આજકાલ લિથુઆનિયાને ફિનલેન્ડને જોડાવાની તક મળે તો હું ખાતરીપૂર્વક કહું છું કે એ ખુશીથી જોડાવી લેશે. હા, ખરેખર, જો એવી તક મળે તો. આમાં તો કોઈ પ્રશ્ન જ નથી. ઈચ્છા છે, પણ શક્યતા નથી. બધાને ઈચ્છા છે, પણ બધાને એ મળતું નથી, કારણ કે પૃથ્વી પર એવા લોકો રહે છે જેમને એ નથી જોઈએ. એ લોકો પાસે સૈન્ય છે. આ સૈન્યને હજારો વર્ષો થયા છે, રાજકારણને પણ હજારો વર્ષો થયા છે. ત્યાં પણ એવા જ પોતાના રાજા, વડા, ઓલિગાર્ક્સ છે. એ લોકો દેતા નથી, દેતા નથી. તમે મોટી સામ્રાજ્ય બનવા માંગો છો, પણ યાર, એ લોકો અહીં પોતાના ટાંકો લઈને તને અવરોધે છે, સમજાય છે? આ વાત અમેરિકાએ સમજીને પોતાના અનુભવમાં લીધી છે. એ લોકો એ જ લક્ષ્યો ધરાવે છે જે બ્રિટન, જર્મની, ફ્રાન્સ અને કેટલીક હદે રશિયા પાસે હતા, પણ થોડું અલગ પ્રકારના રાજ્ય વ્યવસ્થાના સિદ્ધાંત પરથી. એ લોકો એ લક્ષ્યોને અલગ રીતથી હાંસલ કરે છે અને એમાં સફળ પણ થાય છે. એ લોકો ઐતિહાસિક માર્ગને ત્યાં 10 ગણું ઝડપથી પાર કરે છે અને વાત વળી ઓછા બલિદાન સાથે. હવે ટ્રમ્પ કહે છે, અમે બીજી વિશ્વયુદ્ધમાં જીત્યા. એ તો એમ જ કહે છે. એના સામે આપણો શું દલીલ છે? હા, આપણે સાચું કહીએ છીએ કે આપણે મુખ્ય વિજેતા છીએ. શું માટે આપણે મુખ્ય છીએ? અમારી પાસે 27 મિલિયન લોકો મૃત્યુ પામ્યા છે અને ટ્રમ્પ કહે છે, મારા ત્યાં કેટલા? 8 લાખ. કિંમત? એને પણ એ જ દરજ્જો મળ્યો જે સોવિયેત સંઘને મળ્યો હતો. સોવિયેત સંઘે એ માટે 27 મિલિયન ચૂકવ્યા, એણે 7-7 લાખ, અને પરિણામ એક જ, એ જ. વધુ સાચું કહીએ તો ડિપોલર દુનિયા, એટલે કે બે સત્તા કેન્દ્રો, એટલે કે મહાસત્તાનો સ્તર. ચીનવાળાએ 35 મિલિયન જીવ ગુમાવ્યા અને એ તો જાપાનની સમર્પણ સંધિ પર હસ્તાક્ષર કરનાર પણ નહોતા. ઐતિહાસિક વિસંગતિ, હા.
હા, પણ હવે તો એમનો દરજ્જો અલગ છે.
આ બીજી વાત છે. એ ચોક્કસ સમયે એમણે 35 મિલિયન જીવ ગુમાવ્યા હતા. એમણે જાપાનને હરાવ્યું પણ નહોતું.
હું સમજુ છું.
જ્યારે કે ભોગ તો આપ્યો. એટલે ભોગ આપ્યો એવો દરજ્જો કે હા, ભોગ આપ્યો એ ફક્ત એક તથ્ય છે, પણ પરિણામની દૃષ્ટિએ એ નિર્ણાયક નથી. સમજાય છે?
પરિણામની દૃષ્ટિએ તો સૌથી મહત્વપૂર્ણ છે વ્યૂહરચના, સાચી કે ખોટી. અમેરિકાની વ્યૂહરચના એવી હતી કે એમણે ઓછા ખર્ચે એ જ પરિણામ મેળવ્યું જેવું અમે વધારે કિંમત ચૂકવીને મેળવ્યું.
હું સમજુ છું.
અને ચીનવાળાઓએ તો એ સમયે એવો પરિણામ મળ્યો જ નહોતો, જ્યારે કે એમણે વધારે ભોગ આપ્યો હતો. અંતે જીતે છે ટાંકી કે હુમલા નહીં, જીતે છે દિમાગ. દિમાગની સૌથી ઊંચી કક્ષાએ છે સાચી વ્યૂહરચના, સાચો રસ્તો. અમેરિકા વૈશ્વિક સામ્રાજ્ય ઊભું કરે છે, પણ નવા સિદ્ધાંતો પર. એ જ છે જેને એકધ્રુવીય વિશ્વ કહેવામાં આવે છે, અર્થાત સામ્રાજ્ય જે પોતાને સામ્રાજ્ય કહેતું નથી.
એને તમે જે નામ આપો, અંતે તો વાત એ જ છે.
હવે સમજાવું છું. બીજો નિષ્કર્ષ જે અમેરિકાએ ઇતિહાસમાંથી કાઢ્યો એ છે કે માહિતી એ સૌથી મહત્વપૂર્ણ છે. હા, આ તો સૌપ્રથમ કન્ફ્યુશિયસે કહ્યું હતું કે યુદ્ધ એટલે માહિતી, હા, અલગ અલગ બાબતોમાં. એટલા માટે તેઓ તેમના લશ્કરી નિર્માણમાં મુખ્ય રોકાણ જાહેર મતના ઘડતર તરફ જ દોરે છે. અને આ દૃષ્ટિએ જે સામ્રાજ્યને નિયોકોલોનિયલ કહેવામાં આવે છે, પુતિને એ નામ આપ્યું છે, એ પોતાને કોલોનિયલ સામ્રાજ્ય કહેતું નથી, સમજાય છે? કારણ કે તેઓ માહિતીની એજન્ડા કબજે કરવામાં સફળ રહ્યા છે અને હકીકતમાં તેઓ કોલોનીઓના આધારે જ જીવે છે. કોલોની એટલે શું? એ ત્યારે થાય છે જ્યારે કોઈ પ્રદેશ તારી સાથે આર્થિક રીતે સ્વૈચ્છિક અને સમાન શરતો પર નહીં, પણ તમે મને, હું તમને એવી શરતો પર નહીં, પણ
જેમ કે રશિયા અને જર્મની.
ઉદાહરણ તરીકે, હા. પણ એ પરસ્પર ક્રિયાના વિષયોમાંથી એકની વધારાની શોષણની શરતો પર.
વધારે આપીએ છીએ, ઓછું મેળવીએ છીએ.
આંકડા લો અને જુઓ. વિશ્વ ડોલર કેટલાક પાસેથી લે છે, બીજાને આપે છે. વેપાર પ્રણાલી કેટલાક પાસેથી લે છે, બીજાને આપે છે. આ ઉબ્રિજન્સ એ સ્પષ્ટ સૂચક છે. જો કોઈ દેશ પોતાને નુકસાનમાં વેપાર કરે છે, એટલે કે બજારમાં જેટલું આપે છે એના કરતાં ઓછું મેળવે છે, તો એનો અર્થ એ છે કે એ કોલોની છે. આંકડા. લ્યુટીને પેકિંગ ફોર્મમાં અમેરિકાની સંખ્યા બોલાવી હતી, 52 ટ્રિલિયન ડોલર. આ અમેરિકાનો પોતાના નિયોકોલોનિયલ દરજ્જાથી મળતો આવક છે. આ આવક બ્રિટિશ સામ્રાજ્ય કરતાં પણ વધારે છે, સાચું કહીએ તો. હાલાકે ત્યાં ખરેખર ગોળીબાર થતો, સિપાહીઓનું બળવો અને દંડાત્મક ઝૂંપડીઓ યોજાતી. અમેરિકનોએ બ્રિટિશ સામ્રાજ્યની ભૂલો ટાળી અને આવું સર્વત્ર દુષ્ટતાનું સ્ટેટસ વિના કોલોનિયલ સામ્રાજ્ય ઊભું કર્યું. આ એ ફેક્ટર છે જે રાજ્ય નિર્માણમાં ધ્યાનમાં લેવામાં આવ્યો નહોતો. તેઓ કોલોનીઓના આધારે જીવે છે અને એ પણ ત્રણ ચોથા હિસ્સે અમેરિકાની અંદર વપરાશની દૃષ્ટિએ.
પણ છતાં કોલોનિયલ શક્તિઓ તરીકે ગણાતા નથી. ઉલટું જાણે લોકશાહી અને માનવ અધિકારોના પ્રસારક તરીકે ગણાય છે. ધ્યાન આપ્યું? અર્થાત તેઓએ પહેલેથી જ રાજકારણમાં જેને પ્રતિરક્ષણ કહે છે એ રીતે પોતાને આવા પ્રકારના આરોપોથી બચાવવાનો ઇંતજામ કરી લીધો છે કે તેઓ કોલોનિયલ શક્તિ છે જેના સામે લડવું જોઈએ અને આખા વિશ્વમાં રાષ્ટ્રીય મુક્તિ આંદોલન ઊભું કરવું જોઈએ. મૂળતઃ એ માટે જ આપણાથી એ શક્ય બનતું નથી.